શહેર પોલીસ દ્વારા ક્રાઇમ કોન્ફરન્સ યોજવામાં આવી, જેમાં શહેરના કાયદો વ્યવસ્થા અંગે સમીક્ષા કરવામાં આવી. શહેર પોલીસ કમિશનરે જણાવ્યું કે ગત વર્ષ કરતા આ વર્ષે લૂંટ, ચોરી સહિતના ગુનાઓમાં ઘટાડો થયો છે. જેમાં વાત કરીએ તો ખૂનના કેસ ગયા વર્ષે ઓગણસાઠ હતા, જે ઘટીને ચાલુ વર્ષે ઓગણચાલીસ થયા છે. બીજી તરફ લૂંટના કેસમાં વધારો થયો છે. ગયા વર્ષે પંચાવન હતા, આ વર્ષે એક્યાસી થયા છે. આ રીતે અનેક ગુનાઓ ગયા વર્ષે છ હજાર પાંચસો ચોત્રીસ હતા, જે ઘટીને પાંચ હજાર પંચોતેર પર પહોંચ્યા છે. આ અંગે પોલીસ કમિશનરે લોકોને સાયબર ફ્રોડથી બચવા માટે પણ અપીલ કરી હતી.
તો હું આ પબ્લિકને જણાવવા માંગુ છું કે ત્યારે કોઈ તમારી પાસે કોઈ લિંક આવે કે આમાં તમારી લોટરી લાગી જઈ ગઈ છે કે તમે આ લિંક કરો તો તમને પૈસા મળશે, કોઈ ફ્રીમાં કોઈ સામાન્ય કોઈ ચાય પણ નહીં આપે, તો એવું વિચારવાનું કે ક્યાંથી આવ્યો છે. અનનોન નંબર પાસેથી કોઈ લિંક આવે અને તમે કોઈ લાલચ આપે તો તમે એના ઉપર ક્યારેય ક્લિક કરતા નહીં, નહીં તો એમે સાયબર ક્રાઇમમાં તમે એને ફસાઈ શકો છો. અને કોઈ આપે તમને ઇન્વેસ્ટમેન્ટ આપો, અમુક મોબાઈલ ઉપર ગ્રુપ હોય, ટેલિગ્રામના ગ્રુપ હોય કે તમને આ ઇન્વેસ્ટ કરો પૈસા મળશે, એમાં અમુક લોકો કહે કે આપણે એટલા પૈસા મળ્યા, એ ઝાંસામાં આવવું નહીં.